કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોઝની અંદર ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણની શરૂઆત કરી હતી, જેમાં આપણે સૌથી પહેલાં સ્વાધ્યાય 4.1માં દાખલા નંબર 1, જેમાં સૌથી પહેલાં આપણે દ્વિઘાત સમીકરણ છે કે નથી એને ચેક કરવાના કેટલાક સમીકરણ આપણને આપ્યા હતા ને એમાંથી આપણે ચેક કરેલા કે ભાઈ આ દ્વિઘાત સમીકરણ છે કે દ્વિઘાત સમીકરણ નથી. અને ત્યાર પછીના વિડીયોમાં મિત્રો આપણે સમીકરણ કેવી રીતે બનાવવાના, બરાબર છે ને, કે દ્વિચલ સુરેખ સમીકરણમાં તો આપણને ઇઝી હતું કે ભાઈ કોઈને એક્સ ધાર લેવાનું, કોઈને વાય ધાર લેવાનું, એટલે આપણા માટે બહુ જ સિમ્પલ હતું. પણ દ્વિઘાત સમીકરણની અંદર મિત્રો આપણે એક જ ચલનો ઉપયોગ કરીને, એક જ ચલ વાપરીને સમીકરણ બનાવવાના હતા. અને મિત્રો એ પણ ખૂબ સિમ્પલ છે, એ જરા અઘરું છે નહીં. એટલે ખાસ તમે મિત્રો એને પ્રેક્ટિસ કરશો ને તો તમારા માટે મિત્રો એ વધારે મજા આવે એવું છે. તો ખાસ મિત્રો આપણે બધી જ વસ્તુને સમજવાની છે, ક્લિયર કરવાની છે. પણ આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય 4.2ની શરૂઆત કરવાની છે પ્રેક્ટિસ વર્કની અંદર, જેમાં આપણે મિત્રો તમને કેટલાક દ્વિઘાત સમીકરણ આપેલા હશે, બરાબર છે. અને એ દ્વિઘાત સમીકરણોને મિત્રો આપણે અવયવીકરણની રીતથી ઉકેલ મેળવવાનો છે. અને મિત્રો આ રીત છે ને, આ રીત તમારા માટે જરાય નવી નથી, જરાય એટલે જરાય પણ નવી નથી. કેમ ખબર છે? ધોરણ 8માં પણ આ રીત આવતી હતી, ધોરણ 9માં ચેપ્ટર નંબર 2માં પણ આ રીત આવતી હતી, ધોરણ 10 ભણ્યા એમાં ચેપ્ટર નંબર 2 શીખ્યા બહુપદી, એમાં પણ આ રીત આવતી હતી, બરાબર ને. એટલે આ રીત તમારા માટે મિત્રો જરાય અલગ છે નહીં, બસ આપણે બેઠે બેઠું એવું ને એવું જ કરવાનું છે, એવું ને એવું જ આપણે કરવાનું છે, બરાબર છે. એનો મતલબ કે મિત્રો આપણે બસ રિવિઝન જ કરશું, બીજું કંઈ નહીં કરીએ. જોજો બધાને ખબર પડી જશે. સૌથી પહેલાં રકમ આપણને આપેલી છે, જો તમે અહીંયા 16x minus 10ના છેદમાં એક્સ બરાબર 27 આપણને આપેલું છે. સૌથી પહેલાં તો સમીકરણ જે વાંકું ચૂકું આપણને આપ્યું છે ને એને પહેલાં તો આપણે સ્ટ્રેટ સીધું કરી દઈએ, બરાબર. એટલે કે કેવી રીતે, તો કે પહેલાં એક્સ સ્ક્વેરનું પદ આવવું જોઈએ, ત્યાર પછી એક્સ વાળું પદ આવવું જોઈએ અને ત્યાર પછી અચળ પદ આવવું જોઈએ. ચાલો ગોઠવણી કરીએ આપણે સૌથી પહેલાં. તો 16xના છેદમાં કંઈ નહીં એટલે 1 લખાય, અને આ એક્સ તો છે જ, એટલે એક્સનો ગુણાકાર મિત્રો અહીં થઈ જાય, એટલે કે 16x ગુણ્યા એક્સ કરો તો કેટલા આવશે કો, ચાલો શું આવશે, તો અહીંયા મિત્રો 16xનો સ્ક્વેર આવે, માઇનસનું માઇનસ અને 10ના 10 રહેવા દેવાના, અને છેદમાં આપણું આવશે એક્સ તો છે જ, એટલે એક્સ તો લખવાના જ છે અહીંયા, આ બાજુ 27ના 27. ક્લિયર છે? હવે આ એક્સને આપણે અહીં ગુણી દઈએ તો શું બનશે જોજો અહીંયા કે 16x square minus 10 બરાબર 27 ગુણ્યા એક્સ થાય એટલે 27x થઈ જશે. હવે 27ને અંદર લઈ આવો તો 16x square આ 27ને અંદર લાવો શું બનશે? માઇનસ બનશે. 27x અને માઇનસ 10 તો આગળ છે જ, એટલે માઇનસ 10ના માઇનસ 10 અને બરાબર આપણે શું કરીએ છીએ અહીંયા? 0. બસ આ આપણને જોઈતું હતું એ આપણને મળી ગયું છે. પહેલાં આપણે આને થોડુંક ઓછું કરી દઈએ. હા ચાલો જોજો ખાસ અહીંયા, એટલે એ આ મિત્રો સમીકરણ આપણને ક્લિયર કટ મળી ગયું. જે વાંકું ચૂકું હતું ને એને આપણે શું કર્યું? સીધું કર્યું. બસ હવે તમને ખબર જ છે આ પહેલા પદનો સ્ક્વેર છે, અહીંયા એક્સવાળું પદ છે અને પછી અહીંયા અચળ પદ છે, મતલબ કે આના અવયવ પાડવા આપણા માટે ખૂબ જ સિમ્પલ છે. જો સમજાવું શું કરવાનું, તો કે છેલ્લું પદ અને પહેલું પદનો ગુણાકાર આપણે કરવો પડે, એટલે કે 16 ગુણ્યા 10 કરવાના. 16 ગુણ્યા 10 કેટલા આવશે? 160 આવે, બરાબર છે ને? હા બરાબર છે. હવે મિત્રો 160ના આપણે ભાગ એવી રીતે કરવાના છે કે જેને માઇનસ કરતાં 27 આવે. ખાસ સમજજો, 160ના ભાગ આપણે એવી રીતે કરવાના છે કે જેને માઇનસ કરતાં 27 આવે. હવે તમે કહેશો કે સર આટલી મોટી સંખ્યાના ભાગ અમે કેવી રીતે કરશું, અમને તો ઘડિયા એટલા બધા નહીં આવડતા. ચિંતા નહીં કરવાની મિત્રો, ચિંતા તમારે જરાય નહીં કરવાની. જોજો ખાસ આપણને જે આવડે ને એ પહેલાં કરવાનું. જો જેમ કે મને ખબર છે કે 160ના ભાગ 8થી પડે, એટલે કે 80 ગુણ્યા 2 પડે. હા ચલો સરસ, 80 ગુણ્યા 2. હવે શું કરવાનું, આપણે એક સંખ્યા જે છે ને 80, એના ભાગ કરવાના અને બીજી સંખ્યાના આપણા એટલા ડબલ કરવાના. એટલે આ 80ને જો 2 વડે ભાગું ને તો 2ને 2 વડે ગુણવાના. જેમ કે 80ને 2 વડે ભાગું તો 40 આવે, તો 2ને 2 વડે ગુણો કેટલા આવે? 4 આવે. 40 માઇનસ 4 7, 27 નહીં આવતા. હજુ આગળ વધીએ, 40ના અડધા કરો તો 20 થાય અને આ ડબલ કરો તો કેટલા આવશે? 4ના ડબલ કરો તો 8 આવે. 20 માઇનસ 8 કરો તો પણ 27 તો નહીં જ આવતા. આગળ વધીએ, ફરી અડધા કરો એટલે કે 10 આવે. 8ના ડબલ કરો તો કેટલા આવે? 16. 16 માઇનસ 10 કરો તો એ 27 તો નહીં જ આવતા. ચલો ફરીથી 5 કરીએ, અડધા 10ના અડધા 5, તો 16ના અડધા કેટલા થશે? સોરી 100ના ડબલ 32. હજી 32માંથી 5 જાય તો 27 તો નહીં જ આપણે આવતા. ના એક મિનિટ, આવી ગયા, આવી ગયા, જોજો તમે 32 માઇનસ 5 27 મળી ગયા ને આપણને. 32 માઇનસ 5 27 આપણને મળી ગયા છે. એનો મતલબ એવો થાય કે આપણને બે વસ્તુ કઈ કઈ મળી? તો કે એક મળી 5 અને બીજી મળી આપણને 32. પછી શું કરીશું આપણે? તો પછી આપણે મિત્રો કરવાનું છે શું? તો કે નિશાની મૂકવાની છે. ખાસ સમજજો, નિશાની કઈ રીતે મૂકવાની. હંમેશા મિત્રો જો અંતિમ પદ જો માઇનસમાં હોય ને, અંતિમ પદ કેવું હોય? હંમેશા માઇનસમાં હોય, તો તમારે મિત્રો આ બંનેમાંથી કોઈ એક પ્લસ બનશે અને કોઈ એક માઇનસ બનશે. હવે સાહેબ આમાંથી કયું પ્લસ ને કયું માઇનસ છે તો ખબર જ નહીં અમને. ચિંતા નહીં, આપણે એના આગળના પદ પર કૂદકો મારવાનો. 27x માઇનસમાં છે એટલે કે મધ્યમ પદ માઇનસમાં, એટલે મોટું પદ પણ કેવું આવશે? માઇનસમાં. તો બચ્યું ને એ પ્લસમાં, બરાબર છે મિત્રો? ચાલો એટલે હવે આપણું આનું કામ પતી ગયું છે અને આપણે મસ્ત પ્રેમથી બાય બાય કહી દઈએ છીએ. હવે મિત્રો આપણે પ્લસ 5 અને માઇનસ 32ને અહીંયા ગોઠવણી કરીએ છીએ. તમે ખાસ સમજજો, આ માઇનસ 32 લખીએ પહેલાં અને પ્લસ 5 લખીએ પછી, તો આપણને ઇઝીલી ભાગ કરી શકીશું. જોજો અહીંયા ખાસ, અહીંયા એટલે શું બનશે? 16 x square minus 32x plus 5x માઇનસ 10 બરાબર 0. એટલે કે ત્રણમાંથી આપણે ચાર પદ બનાવશું. આ પહેલું આ બે પદની જોડી બને અને પછી આ પદની જોડી બને, અને આ બંને પદમાંથી કોમન આપણે કાઢવાના છે. તો અહીંયા 16 છે અને અહીંયા 32 છે, તો બધાને ખબર છે કે 16 અને અહીંયા 16 દુ 32, મતલબ કે 16 કોમન આપણે કાઢી શકીએ છીએ. તો 16 અને એક્સ તો કોમન નીકળશે, એટલે 16 એક્સ કોમન નીકળે તો અંદર શું બચે છે જોજો. તો અહીંયા ખાલી એક્સ બચશે, માઇનસ 16 દુ 32, એક્સ તો બહાર જ આવી ગયા છે ને, એટલે એક્સ માઇનસ 2 કોમન અંદર રહેશે. એવી રીતે અહીંયા જોજો ખાસ, અહીંયા 5 એક્સ માઇનસ 10, તો કે 5 કોમન નીકળે, આની અંદર 5 કોમન નીકળી જાય એવું છે. અંદર શું બચશે? એક્સ માઇનસ 5 દુ 10, એટલે કે અહીં પણ એક્સ માઇનસ 2 આવે અને બરાબર 0. મિત્રો, અંદરના જે કૌંસવાળા પદ છે બંને સેમ હોવા જોઈએ. સેમ ના હોય ને તમારે કોઈ જગ્યાએ ચેક ભૂલ હોય ને એવું સમજી લેવાનું. અહીં સેમ આવી ગયા છે, મતલબ કે બરાબર છે આપણું. એટલે x minus 2, x minus 2 અને 16 એક્સ પ્લસ 5, 16 એક્સ પ્લસ 5 બરાબર 0. હવે શું કરશું? તો કે હવે આપણે બંને પ્રમાણે 0 ધારવાના. એક્સ માઇનસ 2 બરાબર એ 0 કહેવાય અને 16 એક્સ પ્લસ 5 બરાબર એ 0 જ કહેવાય. એટલે કે જોજો અહીંયા એક્સ માઇનસ 2 બરાબર પણ 0 અને 16 એક્સ પ્લસ 5 બરાબર પણ 0. પહેલાં આને સોલ્વ કરીએ આપણે, તો કે એક્સ માઇનસ 2 છે ને એ શું બનશે હવે? પ્લસ 2 બનશે. એવી રીતે અહીંયા 16 એક્સ બરાબર પ્લસ 5 છે ને માઇનસ 5 બનશે અને 16 આવશે હવે છેદની અંદર કૂદકો મારીને આવશે, એટલે માઇનસ 5ના છેદમાં 16. તો મિત્રો આ થઈ ગયો આપણો જવાબ, બરાબર ને? એને બોક્સમાં મસ્ત રીતે આપણે પેક કરીને બોર્ડમાં પાર્સલ કરાવી દેવાનું છે. બોર્ડમાં પાર્સલ કરાવીને પૂરામાંથી પૂરા માર્ક્સ મેળવી લેવાના છે. ક્લિયર છે મિત્રો? તો આ છે આપણી અવયવીકરણની રીત, જે મારે તમને સમજાવવાની કંઈ જરૂર હતી પણ નહીં, પણ તમને મિત્રો સોલ્વ કરાવી રહ્યો છું, બરાબર ને? તમારી પ્રેક્ટિસ થશે એટલા માટે. બાકી તમને જાતે પણ આવડી જવા જોઈએ, કેમ કે આપણે આ વસ્તુ નવી છે જ નહીં, આ જૂની વસ્તુ છે. આગળ વધીએ છીએ આપણે, બીજો દાખલો છે. આમાં તો બધું સિમ્પલ આપણને આપેલું છે કે ચિંતા જ નહીં કરવાની, ડાયરેક્ટ જ લખીએ છીએ આપણે કે 9 એક્સ સ્ક્વેર માઇનસ 3 એક્સ માઇનસ 2 બરાબર 0. 9 અને 2નો ગુણાકાર કરો તો કેટલા આવશે? 9 દુ 18 થાય. 18ના ભાગલા પાડવાના છે, એવા ભાગલા પાડવાના છે આપણે કે જેને માઇનસ કરતાં 3 આવે. અરે વાહ, 6 તરી 18, મોટી સંખ્યા મધ્યમ પદ માઇનસ, તો અહીંયા પણ માઇનસ, અને આ બચે છે એ પછી પ્લસ આવશે. ચલો ડાયરેક્ટ ગોઠવણી કરવાની, બીજું કશું જ નહીં કરવાનું આની અંદર. એટલે કે 9 એક્સનો સ્ક્વેર માઇનસ 6 એક્સ પ્લસ 3 એક્સ માઇનસ 2 છેલ્લે છે તો માઇનસ 2. આપણે શું કર્યું તો કે માઇનસ 3 એક્સ જગ્યા પર આપણે આ લખ્યું, બરાબર ને? વચ્ચેના બે પદ ગોઠવીએ આપણે. હવે કોમન કોમન રમી લઈએ આપણે, એટલે આ બેમાંથી કંઈક કોમન નીકળે અને આ બંનેમાંથી પણ કંઈક કોમન નીકળશે. જોજો આ 9 છે ને તો આના ભાગ 3 તરી 9 પડે, અને આ 6 છે ને તો આના ભાગ 3 દુ 6 પડે, મતલબ કે 3 3 તો બંનેમાં આવી રહ્યા છે, એટલે 3 એક્સ એક્સ એ બંનેમાં જ છે ને, તો એક્સ. હવે જે બચે છે એને અંદર લખો, 3 તરી 9 અને એક્સના એક્સ, 3 દુ 6, એક્સ તો બહાર જ છે ને. હવે આગળ આમાંથી કોમન નીકળે એવું કંઈ છે મિત્રો? જુઓ તો 3 એક્સ માઇનસમાં કશું કોમન જ નહીં નીકળતું, તો ચિંતા નહીં, એક તો નીકળશે જ. અને અંદર શું વધશે હવે? 3 એક્સ માઇનસ 2 બરાબર 0. ચેક કરવાનું હવે કે આ બંને કૌંસ સરખા આવે છે ને? હા આવે છે ને સાહેબ, કૌંસ સરખા આવે એટલે પછી આપણે નાચવા જ માંડવાનું છે, કેમ કે આપણે લખી દેવાનું છે. હવે કૌંસ પહેલાં જે કોમન છે એ લખવાનું, એટલે 3 એક્સ માઇનસ 2 અને ત્યાર પછી 3 એક્સ પ્લસ 1 જે બ્લુ કલરમાં છે ને એ લખવાનું, 3 એક્સ પ્લસ 1 અને બંને પ્રમાણે શું કહેવાય? 0 કહેવાય. આના બરાબર એ 0 લખવાના, આના બરાબર એ 0 લખવાના, એટલે અહીંયા 3 એક્સ માઇનસ 2 બરાબર પણ 0, એવી રીતે અહીંયા 3 એક્સ પ્લસ 1 બરાબર પણ 0. આ માઇનસ 2 છે ને પ્લસ 2 બનશે, એટલે કે 3 એક્સ બરાબર 2 અને આ બાજુ 3 એક્સ બરાબર પ્લસ 1 છે એ માઇનસ 1 થઈ જશે. હવે અહીંયા એક્સ બરાબર શું બચે છે? તો કે 2 તો બચે છે ને, અને છેદમાં 3 આવશે કૂદકો મારીને, અને અહીંયા એક્સ તો છે જ, માઇનસ 1 છે અને છેદમાં 3 કૂદકો મારીને નીચે ઉતરી જશે. તો આને આપણે બોર્ડમાં મસ્ત રીતે પેક કરીને મોકલાવવાનું છે, તો ચલો પેક કરી દઈએ છીએ, બરાબર છે. ચાલો આપણો આ દાખલો પણ થઈ ગયો ક્લિયર અને કટ. આગળ જઈએ છીએ આપણે. ચલો ફરીથી સેમ. હવે તમે જો મિત્રો કે અહીંયા છેદમાં કંઈ નહીં, અહીંયા છેદમાં કંઈ નહીં, પણ અહીંયા છેદમાં 8 શું કરે છે અહીંયા, બરાબર ને? એટલે આપણે 8ને અહીં પણ ગુણવા પડે અને 8ને આપણે અહીં પણ ગુણવા પડે, બંને જગ્યાએ ગુણાકાર કરવો પડે. તો 8 ગુણ્યા 2 કરો તો કેટલા આવે? 8 દુ 16, એટલે અહીંયા 16 એક્સનો સ્ક્વેર. 8 ગુણ્યા એક્સ કરો એટલે અહીંયા માઇનસ 8 એક્સ અને ઉપર કંઈ નહીં એટલે 1 તો રહેશે જ, અને છેદમાં 8 લખવાની કોઈ જરૂર છે નહીં, અને છેદમાં 8 આવશે, બધાનું કોમન 8 અહીંયા નીચે અને 0 તો છે જ. હવે 8 ગુણ્યા 0 તો કેટલા આવે? 0 જ થઈ જશે, એટલે 16 એક્સ સ્ક્વેર માઇનસ 8 એક્સ પ્લસ 1 બરાબર 0. હવે તમે જોજો ખાસ અહીંયા 16 ગુણ્યા 1 કરો તો 16 એકા 16 જ થશે, અને આપણે ભાગ એવી રીતે કરવાના છે કે જેનો સરવાળો કરતાં જ 8 આવે, સરવાળો કરતાં ખાસ પ્લસ કરતાં 8 આવે. તો બધાને ખબર છે કે 4 ચોક 16, બરાબર ને? 4 પ્લસ 4 કરો એટલે આપણને 8 પણ મળી જાય છે. પણ મધ્યમ પદમાં માઇનસ છે એટલે બંને જગ્યાએ માઇનસ માઇનસ કરવાનું. યાદ રાખજો કે છેલ્લું પદ પ્લસમાં હોય ને, છેલ્લું પદ પ્લસમાં તો કાં તો બંને માઇનસ માઇનસ, કાં તો બંને પ્લસ પ્લસ. અહીં કેમ માઇનસ માઇનસ કરીએ અમે? કારણ કે વચ્ચેનું પદ આપણું માઇનસમાં છે. આપણે માઇનસ 8 લાવવા છે ને, એટલે માઇનસ 8 લાવવા માટે માઇનસ 4 માઇનસ 4 કરવા પડે તો જ માઇનસ 8 આવે. જો પ્લસ 4 પ્લસ 4 કર્યા હોત ને તો આપણને માઇનસ 8 ના મળતા, પ્લસ 8 મળતા ને, એટલા માટે. ચલો હવે આપણે કોમન કોમન રમી અને પહેલાં ગોઠવણી કરી દઈએ. તો અહીંયા 16 એક્સ સ્ક્વેર માઇનસ 4 એક્સ માઇનસ 4 એક્સ પ્લસ 1 બરાબર 0. હવે રમીએ આપણે કોમન કોમન, હવે રમીએ આપણે કોમન કોમન. ચલો કોમન શું નીકળશે પહેલાંમાંથી? તો 16 છે એટલે કે 4 ચોક 16 અને 4 તો અહીં પણ છે, એટલે 4 આપણું કોમન બનશે મસ્ત રીતે, 4 એક્સ કોમન. તો અંદર શું આવશે હવે જોજો, તો 4 ચોક 16 અને એક્સના એક્સ, આવી રીતે માઇનસ 4 એક્સ તો આખું બહાર જ આવી ગયું છે કૂદકો મારીને, તો કશું નહીં વધે, 1 વધશે સાહેબ. હા સાચી વાત છે. ચલો આગળ અહીંયા શું આવશે કોમન? તો કે અહીંયા માઇનસ 1 કોમન આવશે, તો અંદર શું વધશે? તો અંદર આ જ વધશે, 4 એક્સના 4 એક્સ, પણ અહીંયા પ્લસ નહીં આવે. હવે શું આવશે? માઇનસ આવશે. શા માટે? કારણ કે આ માઇનસ અને આ પ્લસ, માઇનસ પ્લસ અહીંયા માઇનસ થશે એટલા માટે. અને 0ના 0. હવે સમાન કૌંસ આગળ લખવાના, એટલે કે 4 એક્સ માઇનસ 1 અને આ પણ છે 4 એક્સ માઇનસ 1 બરાબર 0. હવે આપણે બંનેને આપી દઈએ 0, એટલે 4 એક્સ માઇનસ 1 બરાબર પણ 0 અને આ બાજુ પણ સેમ 4 એક્સ માઇનસ 1 બરાબર પણ 0. આ માઇનસ 1 છે પ્લસ થશે અને 4 છેદમાં આવે એટલે ડાયરેક્ટ કરી દઈએ છીએ આપણે એક્સ બરાબર 1ના છેદમાં 4. અહીં પણ સેમ માઇનસ 1 છે પ્લસ 1 બનશે અને 4 છેદમાં આવશે એટલે 1ના છેદમાં 4. પછી શું કરીએ છીએ આપણે? તો કે બોક્સમાં પેક કરીએ છીએ. બોક્સમાં પેક કરીને શું કરીએ છીએ? તો કે બોર્ડમાં મોકલાવીએ છીએ આપણે. બોર્ડમાં મોકલાવીને પૂરેપૂરા માર્ક્સ આપણે ખિસ્સા મૂકી દેવાના છે, બરાબર ને? તો આ થઈ ગયા એના ઉકેલ. ચાલો આગળ જોજો, સિમ્પલ દાખલો છે, એમાં કોઈ ચેન્જ કરવાની જરૂર નહીં, બરાબર? ડાયરેક્ટ કિંમત લખવાની છે આપણે કે 6 એક્સ સ્ક્વેર પ્લસ 13 એક્સ માઇનસ 5 બરાબર 0. અહીંયા 6 અને 5નો ગુણાકાર કેટલો આવે? તો 6 પંચા 30 થાય સાહેબ. હા સાચી વાત છે દીકરાઓ, 30 થશે. તો અહીંયા 30ના ભાગ આપણે એવી રીતે કરવાના છે કે જેને માઇનસ કરતાં 13 આવે, પ્લસ કરતાં 13 આવે નહીં, માઇનસ કરતાં 13 આવે, બરાબર? ઘણા શું કરશે, 10 તરી 30 સર, 10 તરી 30 કરી દો, પણ આપણે 10 તરી 30 કરી શકાશે નહીં, કારણ કે આપણે માઇનસ કરતાં 13 લાવવાના છે. તો પણ સિમ્પલ જ છે ને, જોજો 15 દુ 30 આવી ગયા ને, 15 માઇનસ 2 13, મધ્યમ પદમાં પ્લસ છે એટલે અહીંયા પ્લસ લગાડવાનું, અહીંયા માઇનસ લગાડવાનું છે. ગોઠવણી કરીએ આપણે, હવે ગોઠવણી કરવાની છે આની. તો 6 એક્સનો સ્ક્વેર આ -2 આગળ લખીએ જેથી આપણને ઉડાવવા માટે કાં તો કોમન લેવા માટે ઇઝી પડી જશે. તો -2xને આગળ લખીએ, પ્લસ 15ને પાછળ લખીએ, આવું આપણે કરી શકીએ છીએ, બરાબર? -5. અને કોઈને એવું હોય ને મિત્રો કે ના મારે તો 15 આગળ લખવા છે અને 2ને પાછળ, તોય કરી શકો છો, તોય કોમન તો નીકળશે નીકળશે અને નીકળશે જ, તમારા પર ડિપેન્ડેડ છે. હવે આમાંથી કોમન કોમન રમી લઈએ, આમાંથી કોમન કાઢો કંઈક અને આમાંથી કંઈક કોમન નીકળશે. ચલો અહીં 6 છે અને અહીંયા 2 છે, તો આના ભાગ શું પડે? 3 દુ 6 અને 2 અહીં પણ છે, મતલબ કે 2 એક્સ કોમન આવશે. અંદર શું વધશે જોજો હવે, તો 2 તરી 6 અને એક્સના એક્સ માઇનસ 2 એક્સ છે આખું જ બહાર દેખાઈ રહ્યું છે, મતલબ કે અહીંયા કંઈ નહીં હોય, 1 હશે. અહીંયા પ્લસ 15ના ભાગ કરો તો 5 તરી 15 અને અહીંયા 5 છે, મતલબ કે 5 બંનેમાં આવી રહ્યા છે, એટલે 5 કોમન નીકાળીએ આપણે તો અંદર વધશે 5 તરી 15 અને એક્સના એક્સ માઇનસ 5 તો આખો બહાર જ છે, તો શું છે અહીંયા 1 વધશે એટલે 1 બરાબર 0. બંને કૌંસ બેઠે બેઠા પરફેક્ટલી આવી રહ્યા છે, એટલે કોમન 3x minus 1 અને બ્લુમાં છે ને 2x plus 5, 2x plus 5 બરાબર 0. ત્યાર પછી શું કરીએ છીએ આપણે? તો કે ત્યાર પછી બંનેને 0 0 આપી દઈએ છીએ, ઘર ભેગા કરી દઈએ છીએ. 3x minus 1ને 0 આપી દઈએ અને 2x plus 5ને 0 આપી દઈએ છીએ. આપણે બંનેને 0 આપી જ દેવાના થાય છે. ચલો ડાયરેક્ટ કરી શકીએ છીએ આપણે એની અંદર કે એક્સ શું આવશે આપણો, તો આ -1 છે ને એ પહેલાં તો પ્લસ બનશે અને 3 ક્યાં આવશે હવે? છેદમાં આવશે. એ રીતે અહીંયા એક્સ બરાબર શું થશે? તો કે પ્લસ 5 છે એ બરાબરની પાછળ જઈને -5 બનશે અને 2 ગુણાકારમાં હતા ને એ હવે છેદમાં આવશે. થઈ ગયું છે. આમાં કંઈ અઘરું? આમાં જરાય અઘરું છે નહીં. તમારા માટે મિત્રો ખાલી ખાલી પ્રેક્ટિસ જ છે, બરાબર છે. તમારા માટે બેનિફિટ પણ છે કે જો દાખલા પૂછાય આવા તો તમારા માટે બંને વસ્તુ છે, તમે એક જ પ્રેક્ટિસ કરો એટલે બહુપદી પણ ક્લિયર થઈ જાય અને આ તમારું દ્વિઘાત સમીકરણ પણ ક્લિયર થઈ જાય. ચલો આગળનો દાખલો સોલ્વ કરીએ, દાખલા નંબર 5. ઓહો સાહેબ, આ તો અમને નહીં આવડે, આ તો બહુ જ અઘરું છે, આવું તો અમે ક્યાં કરશું, કારણ કે રૂટ સંખ્યા તો કેવી રીતે કરી શકશું અમે? ચિંતા જરાય કરવાની છે નહીં. આપણને નિયમ તો ખબર જ છે ને શું કરવાનું, તો કે ભાઈ પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. તો પહેલી સંખ્યા કઈ છે આપણી? √2, એનો ગુણાકાર કરીએ આપણે 5 √2 સાથે, એટલે કે 5 √2 સાથે. 5ના 5 રહેવા દેવાના અને √2 ગુણ્યા √2 કરો એટલે માત્ર ને માત્ર 2 આવે. એટલે અહીંયા ગુણાકાર કેટલો આપણે આવી ગયો? 10 આવી ગયો ને. બસ હવે 10ને યાદ રાખજો, 10ને યાદ રાખજો. અને 10ના મિત્રો ભાગ આપણે એવી રીતે કરવાના છે કે જેને પ્લસ કરતાં 7 આવે. બહુ જ સિમ્પલ છે, બધાને આવડે, બરાબર? ના આવડે ને મિત્રો એ શાંતિથી ખીચડી ખાઈને સૂઈ જજો, બરાબર છે? 10મું ધોરણ પાસ કરતા નહીં, કારણ કે 10ના ભાગ કરતા ના આવડે, આવડે ને? 5 દુ 10, આ પણ પ્લસમાં આ પણ પ્લસમાં, બધું પ્લસમાં હોય તો પ્લસ પ્લસ જ કરવાનું. 5 ને 2 7 થાય છે. ચલો ગોઠવણી કરી દઈએ આપણે. હવે જો અહીં પણ સિમ્પલ એક આપણે વાપરીએ રીત, આ 2ને આપણે આગળ મૂકીએ કારણ કે અહીંયા પણ √2 છે ને, તો કોમન કાઢવામાં ઇઝી પડશે, અને 5ને આપણે પાછળ મૂકીશું તો કોમન ઇઝીલી નીકળી શકે, બીજું કંઈ નહીં. √2 x square plus 2 એક્સને પહેલાં ગોઠવી દઈએ અને ત્યાર પછી આપણે 5ને ગોઠવીએ એટલે કે પ્લસ 5 એક્સ અને પાછળ 5 √2 તો છે જ, 5 √2 બરાબર 0. હવે રમીએ common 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 common. ચલો કોમન શું નીકળશે મિત્રો, જોજો ખાસ કોમન શું નીકળશે. જો આ √2 છે ને અને આ બેના ભાગ શું પડે? √2 ગુણ્યા √2 પડે, એટલે કે આમાંય √2 તો આવે જ છે એવું કહેવાય. જોજો ખાસ શું કરું છું હવે, આમાંથી આપણે √2 કોમન કાઢી લઈએ, √2 કોમન કાઢીએ અને એક્સ તો નીકળશે જ પહેલાંમાં, તો અંદર શું વધશે હવે? તો કે કંઈ નહીં, ખાલી એક્સ જ વધે છે, એક્સ. આ બેના ભાગ શું પડે? √2 √2, એટલે એક √2 તો બહાર આવી ગયું, તો એક √2 અંદર વધશે. ચલો પાછળના પદમાં અહીંયા 5 અહીં પણ છે અને 5 અહીં પણ છે, મતલબ કે 5 કોમન નીકળશે. તો અંદર શું વધશે? અંદર વધશે એક્સ પ્લસ 5 તો બહાર આવી ગયા, √2 જ વધશે ખાલી, બરાબર ને? બરાબર 0. કોમન કૌંસ લખો પહેલાં એક્સ પ્લસ √2 અને પછી બ્લુવાળા એટલે કે √2 એક્સ પ્લસ 5 બરાબર 0. આના બરાબર પણ 0 થાય અને આના બરાબર પણ 0 થશે, એટલે અહીંયા એક્સ પ્લસ √2 બરાબર 0. એવી રીતે અહીંયા √2 એક્સ પ્લસ 5 બરાબર 0. આ પ્લસ √2 છે ને મિત્રો એ માઇનસ √2 બનશે, એટલે કે એક્સ બરાબર માઇનસ √2 બનશે. એવી રીતે અહીંયા આપણે જો કરીએ ને તો એક્સ બરાબર આ પ્લસ 5 એ સીધા બનશે માઇનસ 5 અને છેદમાં √2 છે ને એ ક્યાં આવશે? છેદમાં આવશે. અને ત્યાર પછી આપણે શું કરીએ છીએ ખબર છે ને? હા સાચી વાત છે, આને પેક પાક કરીને બોર્ડમાં મોકલી આપીએ છીએ આપણે ચેક કરાવવા માટે કે સાહેબ ચેક કરો મારું, ચલો અને પૂરામાંથી પૂરા માર્ક્સ અમને આપી દો. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ, બહુ ભાગ ભાગ નથી કરતા, શાંતિથી કરીશું આપણે, પણ બધું પરફેક્ટલી કરવાનું છે પૂરેપૂરું. દરેક વિદ્યાર્થી હોશિયાર હશે કે વિદ્યાર્થી નબળો હશે, બધાને મિત્રો આપણા વિડીયોમાં ક્લિયર કટ ખબર પડી જાય ને તમને મિત્રો એવી રીતે આપણે સમજાવવાના છે, જેથી કરીને તમારા બોર્ડની એક્ઝામમાં ખૂબ જ સારામાં સારા માર્ક્સ આવી શકે અને તમે બધા જ વિદ્યાર્થી મિત્રો મને યાદ કરો કે ના, જયેશ સરના વીડિયો જોયા હતા ને અને બધી વસ્તુ અમને આવડી ગઈ હતી. તો ખાસ મિત્રો તમામ વિદ્યાર્થીઓ, તમામે તમામ વિદ્યાર્થીઓ મસ્ત રીતે મિત્રો પ્રેક્ટિસ કરતા રહેજો.
એક્ઝામ આવશે ને ત્યારે તૈયારી કરશું એવું કરતા નહીં. અત્યારથી મિત્રો તૈયારી કરજો. જે પણ દાખલા આપણે કરાવીએ છીએ એની પ્રેક્ટિસ કરતા રહેજો અને સારામાં સારા માર્ક્સ લાવવાનો તમારે ટ્રાય કરવાનો છે. જે પણ વિદ્યાર્થીઓ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છે, વીડિયો પર પહેલી વાર આવી રહ્યા છે, મને પહેલી વાર સાંભળી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ખાસમ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો. તમારા આ જે વીડિયો છે ને એ તમારા 10, 15, 20, 25, 30 ફ્રેન્ડ જોડે આ વિડીયોને શેર કરી આપજો, જેથી એ લોકોને પણ લાભ થાય. અને મારો આ વીડિયો તમને કેવો લાગ્યો છે, તમને મજા આવે છે કે નથી મજા આવતી, એ તમારે મને મિત્રો કોમેન્ટમાં જણાવવાનું છે. તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે આની પછીના દાખલા એટલે કે 6, 7, 8, 9 અને 10 પૂરા કરાવવાના છે. તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો.